આજે કૃષ્ણ એ પ્રાતકાલ થયો, મધ્યાહન થયો અને સાયંકાલ થયો અને જેવી રાત્રિ થઈ છે ને એટલે કૃષ્ણ એ યમુનાજીના કિનારે આવી અને સુંદર એવો બંસરીનો સૂર છેડ્યો છે. એવો દિવ્ય સૂર છેડ્યો છે કે સૂર છેડવાના માધ્યમથી પેલી ગૌશાળામાં રહેલ ગાયો રાત્રે ભાંભરે છે, પેલા પક્ષીઓ કલરવ કરે છે રાત્રિના સમયે. શું કામ? તો કે કૃષ્ણએ બંસીનો સૂર છેડ્યો છે. અદ્ભુત સૂર છે. કૃષ્ણને સંગીત બહુ પ્રિય છે. એ જ્યારે જ્યારે બંસીનો સૂર છેડે ને સૌથી પહેલે વધારેમાં વધારે રાજી થાય ને તો એ ગાયો હોય છે. ગાયો બહુ રાજી થાય સાહેબ. હજી પણ તમે જુઓ ગૌશાળામાં જઈને કોઈ બંસરી વાદક બંસરીનો સૂર છેડે ને એટલે ગાયો છે ને નાચવા લાગે. તમે જાઓ ત્યારે એ ગાયોના મુખારવિંદ સામે જોજો ને જ્યારે બંસરીનો સૂર વાગે પછી ગાયોના મુખારવિંદ સામે જોજો, તમને ઘણો બધો ફરક લાગશે. શું કામ? એને એમ થતું હશે કે અમારો કૃષ્ણ આવ્યો છે બંસરીનો સૂર છેડવા. અદ્ભુત સૂર છે બંસરીનો. ભાગવતજી કહે જ્યારે કૃષ્ણએ બંસરીનો સૂર છેડ્યો ને ત્યારે કૃષ્ણ કેવા લાગતા હતા. ભગવાનનું અદ્ભુત રૂપ બતાવ્યું છે કે કૃષ્ણ કેવા લાગે છે, કેટલા સુંદર લાગે છે. બરહા પીડમ નટવર વપુહુ. એક તો ઊભા છે, હાથમાં બંસરી છે અને નટવર બંને પગને આવી રીતે રાખ્યા છે નટવર અવસ્થામાં. અને અખિલ બ્રહ્માંડનો નાથ જ્યારે બંસરીનો સૂર છેડતો હશે કેવો લાગતો હશે, તમે ખાલી મનથી વિચાર કરો. આના આખા સ્વરૂપના દર્શન કરાવે છે. આ વેણુ ગીતનો શ્લોક છે. બરહા પીડમ નટવર વપુહુ કર્ણયો કર્ણિકારમ, જેને કાનમાં કરેણના પુષ્પ ધારણ કર્યા છે. કરેણના પુષ્પ ધારણ કર્યા છતાં પણ કૃષ્ણ સુંદર લાગે છે. એનો મતલબ એમ કે એવું નથી કે કાનમાં તમે સોનાના કુંડલ પહેર્યા હોય તો જ સારા લાગો, ચાંદીના પહેર્યા હોય તો જ તમે સારા લાગો, કોઈ પણ બીજી ધાતુના પહેર્યા હોય કે તમે હીરો પહેર્યો હોય તો તમે સારા લાગો, એવું જરૂરી નથી. કૃષ્ણ એ કરેણના પુષ્પ રાખ્યા છે ને તો પણ કૃષ્ણ સુંદર દેખાય છે, અદ્ભુત દેખાય. હસિતૌ મધુરૌ ચલિતમ મધુરૌ ભ્રમિતૌ મધુરૌ વસિતૌ મધુરૌ.
મધુરાધિપતેરખિલો મધુરો વેણુ મધુરો મધુરો. કૃષ્ણ જે લીલા કરે ને એમાં મધુર લાગે, બહુ સુંદર લાગે છે. તો કૃષ્ણએ કરેણના પુષ્પ ધારણ કર્યા છે છતાં પણ એ સુંદર લાગે છે. એનો મતલબ એમ છે કે આપણે ભગવાને જે આપ્યું ને એમાં રાજી રહેવું. આપણે એમ જ સમજવાનું કે હું સુંદર જ લાગુ છું, સામે વાળાને જેવું વિચારવું એ વિચારે. આપણે મસ્ત રહેશું ને તો ઉપરવાળો મસ્ત આપણને રાખશે. કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપિશમ વેજયંતીમ ચ માલા, જે કૃષ્ણએ વેજંતી માલા ધારણ કરી છે. રંધ્રાન વેણોરધર સુદયા, જેને વેણુને આ અધર ઉપર એટલે કે હોઠ ઉપર રાખી છે. આ હોઠને બંનેને તકિયા બનાવ્યા છે અને એની વચ્ચે એ વેણુને રાખી છે. અને જાણે આ કૃષ્ણ પ્રાણનો પૂરતો હોય આ વાંસળીની અંદર એવું લાગે છે. રંધ્રાન વેણો અધર સુદયા પૂરયલ ગોપવૃંદે વૃંદારણ્ય સ્વપદરમણો પ્રાવિશદ ગીત કીર્તિ પ્રાવિશદ ગીત કીર્તિ. આ બંસરીની અંદર પ્રાણ પૂરે છે અને જેવો પ્રાણ પૂરે ને એનો નાદ આજે જગતને સંભળાય છે. માત્ર ગોકુલવાસીઓને નહીં, માત્ર વ્રજવાસીઓને નહીં, આ જગતમાં રહેનારા દરેક જીવને આ બંસરીનો સૂર સંભળાણો છે. રંધ્રાણ વેરો અધર સુદયા પૂરયન ગોપ વૃંદે, આ નાદ ગયો છે ગોપીઓ સુધી. વૃંદારણ્યમ સબદ રમણમ પ્રાવિશદ ગીત કીર્તિ, જે કૃષ્ણ વૃંદાવનમાં ઉઘાડા પગે ચાલ્યા છે, પગમાં પગરખા પહેર્યા નથી. અરે ભાગવતજી તો ત્યાં સુધી કહે, કૃષ્ણ અગિયાર વર્ષ સુધી આ ગોકુલ વ્રજમાં રહ્યા ને ત્યાં સુધી એક જ વસ્ત્ર ધારણ કર્યું છે, પગમાં પગરખા પહેર્યા નથી, ભગવાને મુગટ ધારણ કર્યો નથી. તો ઉઘાડા પગે આ વ્રજમાં ચાલ્યા છે. હું ને તમે વ્રજમાં જઈને આપણે આરોટીએ છીએ ને, શું કામે? બોલે હજી કૃષ્ણનું ત્યાં અંશ છે, એ કૃષ્ણનો સ્પર્શ હજી પણ છે. કદાચ કોઈને સ્પર્શી જાય, બેડો પાર થઈ જાય. એટલે વૃંદારણ્યમ સ્વબદ રમણમ પ્રાવિશદ ગીત કીર્તિ. અને એ કૃષ્ણએ વ્રજનો મહિમા, એ કીર્તિ વધાવી છે. એવા કૃષ્ણ આજે કેટલા સુશોભિત લાગે છે, સુંદર લાગે છે.